રામ રામ ભાઈ ને.
રામ રામ, રામ રામ. આ હું આ બપોર વસારે?
આ નવરો છો તો જરીક આ મેં કીધું વાડી બાજુ આટો મારી આવું.
ઓહો હો.
કઈ?
તો તો ઓહો ભાગ્ય હો, તમે આજ વાડીએ પધાર્યા. હે?
આવવું પડે ને ક્યારેક ક્યારેક.
આ તો બસ એમ કંઈક કંઈક આવતા જાવ ને તો લાગે આ બાપ દાદાની પેઢીઓ વહી ગયો આમાં, આ ખેતીમાં.
હા.
તો તમારે કંઈક આવતા જાવ ને તો તમને આમ રૂડું લાગે અને તમને મન થાય, સમજાણું, વાડીએ આવવાનું.
મન થાય હો.
આ બાકી તો હું તમે રઘવાયા ઢોરની ઘોડે ગામમાં રખડતા હો, ઓલા ખૂટિયા નો રખડે એમ કહું.
હા, એમ એમ.
એમ જ હોય ને.
હું તમે લાલભાઈ, હું હાલે છે તે?
બસ આ દિવસ પડે પાવર છે ખેડૂતને. ઈલા લેર છે.
તો હું વાવ્યું શું તમે?
એ થોડા ઘઉં ને ઓલા ધાણા નાખ્યા ને.
ધાણા નાખ્યા? ઓહો. અરે તમે ધાણા ને એવું વાવ્યું, નકર આપણે ગાંજો વાવત. હા.
કેતો તો તાર બાપા ઈ કે છે ને, અમારે ઈ કે અમારો છોકરો જેદી ખેતી સડશે ને, તેદી ઈ કે ઈ છે ને મારો દીકરો ઈ કે ગાંજો જ વાવવાનો.
હા.
હું કહું આ ઈ વાવે. કેમ કે આખું ગામ માથે લીધું છે એટલે ઈ ગાંજો જ વાવે. સમજાણો? તમે આખા ગામમાં ઉપાડો લીધો, હાવ હાવ લઈ દઈને ઉપાડો લીધો.
હા. એમાં એવું છે ને, ગાંજો વાવે ને તો ગામમાં નામ થાય આપણું.
શેમાં?
અરે એમ નહીં, આમ ઊંચું નામ થાય પૈસાવાળી પાર્ટીમાં.
ઓહો, આમ ઊંચું.
આમ ઊંચું ઊંચું થાય આપણું નામ.
ઓહો, હું તો કહું, મારે તો આમ જોવું છું, આમ.
પછી આમ ફરીને જોવાનું.
પણ ઉસે તો ડોહા જામફળ ને શીકું પડ્યા ની જનાવર ખાય ને પડે હેઠા.
એવું થોડું કોઈ લાલભાઈ. આ નાનું નાનું શું ઉગ્યું છે? હોપારી છે?
હા, એ આપણે હોપારીના ઝાડ છે. આ બધી હોપારી છે આપણે.
તો મારે દુકાને ઘટે છે તો લઈ જાઓ થોડી.
આ તો તોડી જાય કે નહીં, એમાં અહીંયા કાં અહીંયા મોટી વાત કરી નાખી છે.
આ લે, આ તો ખૈરું.
એલા ભાઈ, તું ઈ બીજી રેવા દે ની, અહીંયા બધી તું આવ્યો છો, ઘડીક તમારે વાડીએ આવવું હોય, ઉડાવવું હોય.
હા. હા.
તમે પધાર્યા, ઉત્પન્ન થયા, પ્રગટ થયા તમે અહીંયા વાડીએ આવી, પણ તો તમે શાંતિથી ઘડીક અહીંયા બેહાય, આરામ કરાય, વાતું સીતું કરાય, શું છે.
આ તો તમે આવીને મીંડા ખાખા ખોરા કરવા, વાં ફલાણું છે ને વાં ઢીકડું છે ને વાં પૂછડું પડ્યું ને વાં ઓલું થયું ને.
જોવું પડે ને આ ભાગ્યા વાળા હું વાવે છે અમારે વાડીએ.
ભાગ્યા વાળા છે ને કે હવે જો તે ભાગ્યા વાળાની વાત કરી, હું તારું ભાગ્ય રાખું, બરોબર છે?
હા. હા.
જો તારા ભાગ્યમાં મને કાંઈ થાય તો અમે ભાગ્યા વાળા, નકર અભાગ્યા.
થાય
લે આઈ તો કેવાય, નકર તો અભાગ્ય જ થઈ.
તમે ઘણું વાવ્યું છે, ધાણા વાવ્યા છે ઓલા કે ઈ બધાય.
ઘણા તો વહી વાત છે હો અમે.
હા.
અને ધાણા તને કહું ઈ થવાનું, આ વખતે તો પીઠું ફાડી નાખવાના. ધાણા જાય ને માર્કેટમાં મારા, એટલે ઈ ગયો તને કહું યાર્ડ તોડી ફોડી નાખવાનો.
હા. ઓહો, આપણે હે ને ધાણા કેવા આવડા આવડા થઈ ગયા છે, તો આપણે પેલા હે ને એમાં શોર્ટ મૂકી દઈ, નકરા પ્રોગ્રામ વાળા લોહી પીઝા હે.
હા, એમાં છે ને ઝટકો મૂકી દેવાય શોર્ટનો.
હા હા.
ઝટકો મૂકીને એટલે ઊભા ઊભા આમ ચરક ચરક અડે ને ઈ ભેગો તો ન્યા ન્યા ટીપા પડી જવા જોઈએ, નહીતર રહેવા જોઈએ, બીજું કાંઈ નહીં.
હા. હા, એવું એવું કઈ ગોઠવવું તો, નકર આપણે તો કઈ નહીં વધે. ઓલું કહેવત છે ને, એવું થઈ જાય આપણું.
હા, ઈ ઓલું ઘરના ની ને.
હા,
હા, સમજદાર છે હો તું.
ભલે ની દુકાને બેહી, પણ અમને થોડી ખબર પડે છે ખેતી વિશે.
ઓ, આ મારો દીકરો આજકાલ ફેનિયો દેખાતો નથી માર્કેટમાં, યોગ્ય લાગે છે.
માલ પાણીમાં પડ્યો છે.
હે, હમણાં હું તો પૈસાની આવક થઈ ગઈ છે બહુ.
હા, પૈસા.
મોબાઈલ મીંડો આમ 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 સારો મોબાઈલ લેવો હોય, પછી આખો દી મોબાઈલમાં આમ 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 કરતો હોય, કેની એને વાતો કરતો હોય ગધડીનો.
હમણાં એને બાપાએ ડુંગળી વાવી છે ને એટલે
બાપા ડુંગળી વાવી ને ડુંગળીના ભાવે ગધડીના તને કહું આસમાને ગયા છે.
ડુંગળી આસમાને આમ તારે ઉષા ઉષા પૂગી ગયા છે.
સારું પોર તો ખેડૂતને દેવાઈ ગઈ હતી ડુંગળીમાં.
એ ઓણ હું થાય એનું થોડીક નક્કી છે હજી.
હા, સરકાર નિકાસ બંધ ન કરે તો ડુંગળીનું કઈક હાલશે ને ખેડૂત બે પાંદડે થાય, નકર તો ખેડૂતને ખાલી પાંદડા જ વચ્ચે, બકરા ખાય ને પાંદડા.
હમ, પાંદડા જ વધે. થોડોક ટાઈમ ખાઈને તું ભાઈ હમણાં પીએમ માં ફોર્મ ભરાવે છે, તો એ નબળી થોડીક વાતું હોય.
ઓહો હો, પેલા અહીંયા તાલુકા પંચાયતમાં કોઈ ઓળખે છે તને?
લો નબળી વાત કરી નાખી.
લે, પણ આપણે પેલા શરૂઆત કરવી હોય.
પણ તમે નબળી વાત કરી નાખો, એમ કેવું છે કે આખા વિશ્વભરમાં તને ઓળખે છે.
બરાબર છે. તો હું તને શું કહું કે આ ડુંગળી વેચવા જઈએ આપણે, આપણે ઘોડું લઈ ટાવડું.
હા, ઘોડાનું શું કરશું?
અરે એ ઘોડું તને કહું ધીબલીક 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 કરતું અહીંથી જુનાગઢ જાય અને આપણે ઘોડું લઈને ગયા હોઈએ અને હે જુનાળામાં વેચવા જઈએ માર્કેટમાં, અને એ જુનાળાનું પીઠું ફાડી નાખે, આપણી ડુંગળી જાય બરોબર છે.
હા હા,
અને તને કહું ઈ મજા મજા કરીએ, અહીંયા જુનાગઢમાં જઈએ, નરસિંહ મહેતાના દર્શન કરીએ.
નરસિંહ દાદાના.
દાદા.
હા, દાદા કયો હવે.
પછી આપણે એવું બધું જોઈ ને ગરવા ગઢ ગિરનારમાં જઈએ, કોઈ સાધુ સંતો મહંતોના દર્શન કરીએ.
હા.
અને એ ઘોડું આપણું તને કહું ત્યાંથી પાછું ઉપડે, તબડાક તબડાક કરતું આવે હાંખડા વગરમાં.
તબડા હા.
આપણે ગામને પાદર જઈએ, ઓલો અવેડો છે ને,
અવેડો ઓલો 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 છે ઈ ને.
ઈ અવેડે તને કહું છે ને, ઘોડાને પાણી પાય.
હા, હા.
હે ને આપણે સૈણાઈ વાવ્યા છે ઘોડા હાટુ.
સૈણા, હા, વાવવા પડે ને.
ઘોડો સૈણા ખાઈને બાંધી દઈએ તને કહું ગમાણમાં. અને એવું બધું કરીએ આપણે તો એક ઘોડું લેવાની ઈચ્છા છે.
ઘોડું લેવું છે તમારે?
ઘોડું, ટાવડું ઘોડું જોઈએ હો.
લઈ જાઓ, હું કઈ ધના કે ને બજારોમાં બાઈ ઓસાર આવી ગયા ફટ દરાની.
તો આ ગામ આપણે માથે લીધું ને ઘોડું લઈએ ને તો ગામ હાવ અહીંયા આવી જાય.
હા, આહા, સિર પે.
હા, સિર પે ચડે ગામ હો.
હા.
સમજાણું?
હા.
એટલે આપણે એવું બધું ગોઠવીએ.
તો એક કામ કરી, તમે આજ મને કીધું ને કે તને કોઈ તાલુકામાં નથી ઓળખતું, તો પેલા આપણે હેઠલા સ્તરેથી જાય.
હા. હા.
તમે સરપંચ બનો ને હું ઉપસરપંચ બનું.
ઓહ ઓહ, હું સરપંચ?
હા.
ઓહ ઓહ.
અને હું છે ને ઉપસરપંચ બનું.
ઉપર, હું હરખો થઈ જાઉં પેલા.
આમ ગર્વ છે આપણે બેયને.
હું સરપંચ.
હા, અને હું અને હું ઉપસરપંચ ઘરનો.
ગામનો સરપંચ. ઘરે દાલી
આપને કોણ ઓળખે છે?
ગામમાં અહીંયા તને કહું ઈ કાંઈ કરાય નહીં.
ન કરાય ને કાંઈ.
તો તારે જો મારી તો ઈચ્છા છે ન કરવાની, પણ જો તારે ફોર્મ ભરવું હોય
તો તમારે મારી ભેરું રહેવું પડે.
આ ઈ તો ભેગો તો સવ જ હું.
હા, પછી
ભી પડીએ તો વયો જાય હો.
જો ઈ કરી ને છેલ્લે પછી તમે આરટીઆઈ કરી આવો તો મારે ક્યાં જવું? હલવાઈ જાવ ને હું.
ઓ, હું તને શું કહું?
બોલો બોલો.
આપણે છે ને રાજકારણમાં, તને રાજકારણનો ર આવડે પેલા?
હા, નહીં.
તો તું આ નકામું ફોર્મ બોમ ભર.
તો પાછી નબળી વાત કરી નાખી ને તમે.
પણ લે, જો ખેતીનો તમને ખ આવડતો હોય ને તો તમારે ખેતી કરાય.
નહીં, અમને ધંધાનો ધ આવડે છે.
તો તમે ધવા જ હાલો. તમે બીજે ક્યાંય ન હાલો. તમે ઢગલાનો, ધંધાનો, તમે એમાં બધી હાલો.
હા. હા.
બરોબર છે?
હા, એટલે તમે અમને હાવ આમ ગણી નાખ્યા.
તમારે સૂકો બૂકો ખાહો સૂકો.
ના ના, એવું અમે જલપાન નથી લેતા.
આ ક્યાં જલપાન છે? જો કઈ નબળી વાત કરી નાખી.
હા, પણ એને હવે વાત છે, અમને થોડુંક એવું લાગતું હોય કે એમાં ડબ્બીમાં એવું ભર્યું હોય ને.
અરે આ તારા દાદા ને મારા બાપા ને આ બધા છે ને બાપ દાદા આપડા, આ ખાઈ ખાઈને આપણી પેઢી સાફ થઈ ગઈ.
એટલે તો આ જમીન 2 વીઘા વધી, નકર તો અમારી પાસે 100 વીઘા હતી. હા.
કહેતા હતા આ ખાધું ને જેદુનું તેદુનું તને કહું આપણી પેઢીઓ સાફ થઈ ગયું છે આમાં.
હા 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 હા. ઓલી કહેવત નથી કે ઓલી શરદી થઈ હોય તેથી થોડુંક એવું પી ને કોટર,
હું તું નામ લેમાં
એટલે એને કોટર પીને તો મટી જાય. તો બાજુ વાળા નથી કેતા ઈ બાપ પીવામાં જ બાપ દાદાની જમીન વહી ગયું છે.
એટલે તો આમાં છે ને આ બાપ દાદા આપણે બહુ ખાધું આમાં. એટલે પાંચ જણા જોવે, પાંચ જણા જોવે ને એટલે ઈ મારા દીકરા ખાય, અને જેવા ખાવા વર ગયા મારા દીકરા બધાય ઠોકાઈ ગયા.
હા હા, હાચી વાત છે. આડે વગડે
એટલે મેં હવે પછી મેં આ વારસો સંપાર્યો આ ડબલો, એટલે પાટલો થઈ જાય સાફ.
તમારે ઓમ સારું છે કા?
હા એમ તો સારું જ છે.
આ તમાકુ થઈ રહી ગામમાં ધક્કો ના થાય, શીકડીના ખરેલા પાંદડા હુકાઈ ગયા.
એવું નો હાલે, આમ હોય ચૂકો ભાઈ.
અરે લોકડાઉન માં આવા જ પાંદડા ખાધા બધાય.
ઈ તારી હજુ એમ છે.
જો હા
લોકડાઉન માં છે ને બધા પાસે માલ નતો, આપણી પાસે માલ છે ને જથ્થાબંધ ના વેપારી હતા.
હા ઓહો, વગર દુકાને.
હા કાંઈ ઘટે નહીં તને કહું. અને ઈ મજા કરી.
હા
હે ને બે ફાર્મ હો
જલસા કર્યા છે ને તમે તો.
અને વાડીએ આવી અને બેસી જઈએ અમે.
હમ
અને બીજી કાંઈ વાત જ નહીં તને. સવારમાં ઉઠીને ક્યાં ગયા હતા વાડી ક્યાંય જય ભગવાન.
આહા
હા લુખે કાંઈ જય ભગવાન,
લુખે લાહે
લુખી લાસુ ગામમાં જિંદા લાસુ રખડતી હતી.
હા
ખાલી કહેવાનું જીવતા છે, બાકી કાંઈ મળે નહીં.
કાંઈ ન્યા શું મળે, માણા મળતા નહોતા.
હા માણાને તને કોઈ મરી જાય તો કોઈ અડતા નહોતા.
અડતા નહોતા.
હું આ જિંદા લાસુ જ કહેવાય એને, સમજાણો?
હા
એટલે બધું એવું છે. અને બીજું હું તને શું કહેતો હતો,
બોલ બોલ.
આપણે ઘોડું તો લઈ લેવું, પણ ઘોડું બાંધ્યું ક્યાં?
હા આપણા વાડામાં.
ત્યાં વાડામાં ઘોડું ન હાલે.
તો
અહીંયા જનાવરની બીક લાગે.
હા
આવે દીપડા રખડે ગામમાં
રખડે છો.
અને આપણું ટાવડું ઘોડું જો કદાચ ને માલી પાડી હાવજની ઝેપટે સડી જાય, તને કહું એ ઘોડાના તો પીછડા કરી નાખે.
હા અરે હાવેજ ને અડવા ન દો, ખબર છે? ભલે પછી મારું પલરી જાય.
હું પાટલો ઈ તો પેલે તો ઈ જ થાય.
હા
પણ છે ને આપણે ઘોડા બાંધવા પેલા તો છે ને આપણે જે ખીલો ખોલવો પડે.
કિલ્લો ખોલવો પડે હો.
એટલે હું તને એમ કઉ છું કે પેલા આપણે ઢારિયું કરી લઈએ, અને પછી ટાવડું ઘોડું તને કહું અહીંયા ગમણમાં બાંધ્યું હોય, પછી ઇન કેસ આપણે ક્યાંય બહાર જવાનું થયું હોય અને જો થાપલી મારીએ તો ઘોડું હાલે.
હા ઢારિયું કરી લઈએ, હા
બાકી તો આપણે શું જ્યાં ત્યાં એ ઉકેડા ખાતું હોય તો ઘોડામાં કાંઈ થાય નહીં.
તો પેલા આ બધું કરવા હાટુ પેલા પૈસા છે કે એમને લુખી લાસુ વાતું કરો છો તમે?
લે, વાતો કરવામાં ક્યાં પૈસા જોઈએ છે? અટાણે તો જીકવાની જ છે.
ફાંકા મારવાનું.
નહીં નહીં, ઘોડું તો આપણે ટાવડું ઘોડું તો બાંધવું છે.
હા હા, ટાવડું ઘોડું હો. તો હારું હાલો લાલભાઈ, તે દુકાન બાજુ જઈએ અમે હવે.
હવે હા, તું જા અને મારે તો શું વાડીએ રહેવું પડે.
હા, તમારું રહ્યો ને.
હા, અહીંયા કોઈ ખિસકોલા બિસ્કોલા નો આવે કોઈ.
હા.
આ તો હોપારીના ઝાડવા છે ને અમારા, એટલે આમાં.
નકર કોક ખાઈ જાહે પાછા.
હા, તે આવી ગયો બીજું.
એ ભલે ભલે, રામ રામ ભાઈ ને.
ઓ રામ રામ.
એ હારું હાલો.
આવી ગયો, બોલ્યું ચાલુ, માફ કરજો.
એ ભલે ભલે.
કરી લેજો ગામમાં.
હા.
અમે કે ગામમાં હોઈએ નહીં.
હા હા.
હાલો, આવી ગયો.
એ ભલે ભલે.